દરસડી ગામના ખેડૂતોને થયેલી નુકસાની અંગે ડીલરો અને કંપની સામે રોષ. માંડવી તાલુકાના દરસડી ગામના ખેડૂતોને ખરાબ બિયારણ ડીલર તેમજ કંપની દ્વારા પકડાવી દેવામાં આવતા નુકસાની ભોગવવાનો વારો આવ્યો અને ડીલર તેમજ કંપની વાળાઓને આ વાતની ફરિયાદ કરવા છતાં દાદ ન આપતા દરસડી ગામના સરપંચ નરસિંહભાઈ પટેલ અને મમ્મઈ મોરા ગામના સરપંચ પ્રતિનિધિ પરસોત્તમભાઈએ એક ખેડૂત હોવાના નાતે અને ગામના ખેડૂત ભાઈઓને થયેલી નુકસાની અંગે ડીલરોની કંપની સામે આક્રોશ સાથે રોષની લાગણી વ્યક્ત કરી હતી અને ખેડૂત ભાઈઓને નુકસાનીની ભરપાઈ કરવાની માંગ પણ કરવામાં આવી રહી છે. અને ત્યારે અંતે ખેડૂત મિત્રોને ગ્રાહક સુરક્ષામાં ફરિયાદ કરવાનો વારો આવ્યો છે અને બીજા ખેડૂતો આવી ઠગ કંપની અને ડીલરોની જાળમાં ન ફસાય તેવું સૌ ખેડૂત મિત્રોને જણાવી રહ્યા છે. તો સાંભળીએ ખેડૂતોના જ શબ્દોમાં.
મારું નામ કાંતિલાલ સોમજી ભગત, દરસડી. મંગલમ બિયારણનું અમે અહીંયા વાવેતર ઘાસચારાનું કરેલું છે. તો મગફળી આપણે મકાઈ છે એ ફૂટ દોઢથી છે નીકળી ગઈ છે, બરોબર. તો એનામાં અત્યારે 150થી 200 મણ મકાઈ થાય છે, જ્યાં 500થી 600 મણ થવી જોઈએ. તો અમે ડીલરોને અહીંયા જાણ કરેલી છે, લોકલ ડીલરોને, પણ એ લોકો પણ ખાસ ધ્યાન આપતા નથી, સંતોષકારક જવાબ નથી મળતો એમ. તો અમારે ખેડૂતોને શું કરવું એમ? તો અમારી માંગ છે હવે અમને આમાં વળતર મળે સારી એવી, અમારી રજૂઆત અમે કરેલી છે. ગ્રાહક સુરક્ષામાં, કિસાન સંઘમાં, જિલ્લામાં, તાલુકામાં, ગ્રામ સમિતિમાં જાણ કરેલી છે. હજી કોઈ જવાબ એવો નિર્ણય આવશે ત્યારે કોઈ આવ્યો નથી હજી. તો અમારી માંગ છે કે સારી વળતર મળે. અમારો 2-2.5 મહિનાનો પાક ફેલ થયો છે, બિયારણના પૈસા પણ ગયા છે, કાંઈ મળેલ નથી હજી સુધી. તો એવો આગ્રહ કરીએ છીએ અમે કે અમને વળતર મળે એવી માંગ.
મારું નામ નરસિંહભાઈ વેલજીભાઈ જબવાણી, ગામ મોમઈ મોરા. મેં મંગલમ મકાઈનું બિયારણ વાવેલું 15 નંબરનું, પ્લોટ નંબર 15. તે એ પ્લોટ નંબર 1.5 ફૂટે જ ઊંચો થયો. અમારે ત્યાં ડીલર કિસાન કૃષિ કિસાન મોલમાંથી લીધું હતું બીજ, એને અમે બોલાવીને જાણ કરી અને અમને કોઈ જાતની વળતર કે કોઈ જાતનો ભોગ મળ્યો નથી. માટે અમે વકીલ મારફત એને નોટિસ મૂકીએ અને જો એ નોટિસનો જવાબ બરોબર નહીં આવે તો અમે આગળ ચીમકી બતાવશું, કોર્ટમાં જઈશું. ત્રણ એટલે Parth Traders, Umiya traders, ત્રણેયને કોર્ટ મારફત અમે નોટિસ મૂકશું.
નામ વિપુલ કુમાર મણિલાલ સેંગાણી. મેં મંગલમ પ્રાઇવેટ કંપની લિમિટેડનું બિયારણ, મકાઈનું બિયારણ વાવેલું છે. તો એમાં ઘણી બધી મિક્સિંગ અને ઘણું બધું પ્રોબ્લેમ આવેલા છે. તો કચ્છ કેર ન્યૂઝથી અમારી જે તકલીફો છે એ અહીંયાથી રજૂ કરીએ છીએ કે હવે કોઈ મંગલમનું બિયારણ વાવતા પહેલાં બહુ ધ્યાન રાખવાની જરૂર છે, કારણ કે અમે છેતરાયેલા છીએ. તો હવે આવતા ભવિષ્યમાં ખેડૂત કોઈ છેતરપિંડીનો ભોગ ન બને એના માટે આ પગલાં અમે લઈએ છીએ, એનામાં થોડુંક ધ્યાન આપે અને સાથ સહકાર બી આપે. તમને જો ખ્યાલ પડે કે આ તકલીફ પડેલી છે તો એમાં ભાગીદાર થવા માટે સાથ સહકાર આપે.
70,000ની ખોટ.